જય હિન્દ, જય ભારત મિત્રો, સ્વાગત છે તમારું નવા વિડીયોની અંદર. હવે આ વિડીયોની અંદર આપણે ચર્ચા કરશું કે વર્ષ બે હજાર પચીસ અને છવ્વીસની અંદર ધોરણ એકની અંદર પ્રવેશ માટે RTE વર્ષ બે હજાર પચીસ અને છવ્વીસ અંતર્ગત અઠ્યાવીસમી ફેબ્રુઆરીથી ઓનલાઈન ફોર્મ છે એ ભરવાના ચાલુ થશે. આની અંદર કયા વિદ્યાર્થીઓના જે ફોર્મ છે એ ભરી શકાશે, વિદ્યાર્થીની ઉંમર કેટલી હોવી જોઈએ, આ ઉપરાંત કઈ જગ્યાએ કેટલા શાળાની અંદર કેટલી જગ્યા અવેલેબલ છે, એ બધી જ ચર્ચા આપણા વિડીયોની અંદર કરવાના છીએ. એ પહેલાં જો ચેનલની અંદર નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો. હવે સૌથી પહેલાં તો આપણે એ માહિતી મેળવીએ કે RTE શું છે. લગભગ બધાને ખબર જ હશે કે RTE જે છે એનું પૂરું જે ફૂલ ફોર્મ છે એ છે રાઇટ ટુ એજ્યુકેશન એક્ટ બે હજાર નવ. આ એક્ટ અંતર્ગત શાળાની અંદર પ્રવેશ મેળવવા માટે ગુજરાત સરકાર બે હજાર પચીસ અને છવ્વીસ અંતર્ગત પ્રવેશ પ્રક્રિયાની જાહેરાત છે કરી દેવામાં આવી છે. હવે આ એક્ટ અંતર્ગત નબળા અને વંચિત જૂથના જે બાળકો છે એને ધોરણ એકની અંદર વિનામૂલ્યે પ્રવેશ છે આપવામાં આવે છે. એકવાર ધોરણ એકની અંદર પ્રવેશ મળી જાય ત્યારબાદ ધોરણ આઠ સુધી એમનો જે અભ્યાસ છે એ કોઈ પણ ખાનગી સ્કૂલની અંદર તમે મફતની અંદર એ વિદ્યાર્થીઓનો અભ્યાસ છે થાય છે. આના માટે કયા વિદ્યાર્થીઓને અગ્રતા છે આપવામાં આવે છે, પરિવારની વાર્ષિક આવક છે એ કેટલી હોવી જોઈએ, કેવા કિસ્સાની અંદર તમારું ફોર્મ છે એ રદ થવાના ચાન્સીસ છે, એ બધી જ ચર્ચા આપણા વિડીયોની અંદર કરવાના છીએ. હવે ગુજરાત સરકાર દ્વારા રાઇટ ટુ એજ્યુકેશન અંતર્ગત બિન અનુદાનિત એટલે કે ખાનગી પ્રાથમિક શાળાની અંદર કુલ ક્ષમતાના જે પચીસ ટકા મુજબ નબળા અને વંચિત જૂથના વિદ્યાર્થીઓ માટે ધોરણ એકની અંદર પ્રવેશ છે આપવામાં આવે છે. એટલે કે સ્કૂલની અંદર પચીસ ટકા જે જગ્યાઓ છે એ આ વિદ્યાર્થીઓ માટે અનામત રાખવામાં આવે છે અને પહેલી જૂન બે હજાર પચીસના રોજ છ વર્ષ પૂર્ણ કરેલા હોવા જોઈએ અને લાયકાત ધરાવતા હોય તેવા વિદ્યાર્થીઓને અગ્રતા મુજબ રાઇટ ટુ એજ્યુકેશન અંતર્ગત ખાનગી શાળાની અંદર પ્રવેશ છે આપવામાં આવશે. હવે રાઇટ ટુ એજ્યુકેશન એક્ટ અંતર્ગત આગામી શૈક્ષણિક વર્ષ પચીસ અને છવ્વીસની અંદર નબળા અને વંચિત જૂથના બાળકોને વિનામૂલ્યે ખાનગી પ્રાથમિક શાળા ધોરણ એકની અંદર પ્રવેશ માટે જાહેરાત છે એ કરવામાં આવી છે. અને આ મુજબ પ્રવેશ ઈચ્છુક અને લાયકાત ધરાવતા બાળકોના જે વાલીઓ છે એને અઠ્યાવીસ ફેબ્રુઆરી એટલે કે શુક્રવારથી બાર માર્ચ સુધી પ્રક્રિયા માટે ફોર્મ છે એ ઓનલાઈન ભરી શકાશે. હવે RTE હેઠળ વાલીઓ માટે ઓનલાઈન ફોર્મ ભરવા માટેની જરૂરી સૂચનાઓની આપણે વાત કરીએ તો તમારું ફોર્મ રદ ન થાય તે માટે ફોર્મ ભરતા પહેલાં હોમ પેજ પર દર્શાવેલા ફોર્મ ભરવા માટેના આવશ્યક દસ્તાવેજો અને ફોર્મ ભરતી વખતે અપલોડ કરવાના દસ્તાવેજોની વિગત છે તમારે ધ્યાનપૂર્વક વાંચી લેવી જોઈએ.
માગ્યા મુજબના તમામ અસલ દસ્તાવેજો ચોકસાઈપૂર્વક અપલોડ કરવાના રહેશે. ઝાંખા, ઝેરોક્સ કોપી અને ના વંચાય એવા જે ડોક્યુમેન્ટ છે એ તમે અપલોડ કરશો તો તમારા ફોર્મ છે એ રિજેક્ટ થવાના ચાન્સીસ છે. હવે રહેઠાણના પુરાવા તરીકે બાળકના પિતાના આધાર કાર્ડ, પાસપોર્ટ સાઇઝનો ફોટો, વીજળી બિલ, પાણી બિલ, ચૂંટણી કાર્ડ, રેશન કાર્ડ પૈકી કોઈ પણ આધાર હશે તો રજિસ્ટર્ડ ભાડા કરારની જરૂર છે રહેતી નથી. પરંતુ જો ઉપરના આધાર પૈકી કોઈ પણ આધાર ન હોય તેવા સંજોગોમાં રજિસ્ટર્ડ ભાડા કરાર ગુજરાત સ્ટેમ્પ એક્ટ ઓગણીસો ને અઠ્ઠાવન મુજબ નોંધાયેલ ભાડા કરાર તથા સંબંધિત પોલીસ સ્ટેશનની અંદર જમા કરાવ્યાના આધાર જે છે એ માન્ય ગણવામાં આવશે. આની અંદર નોટરાઇઝડ ભાડા કરાર છે એ માન્ય ગણાશે નહીં. હવે પાન કાર્ડ ધરાવતા ન હોય અથવા તો પાન કાર્ડ ધરાવતા હોય પરંતુ ઇન્કમ ટેક્સ રિટર્ન ભરેલું ન હોય તેવા કિસ્સાની અંદર આવકનું પ્રમાણપત્ર છે, આવક ન હોવા અંગેનું નિયત નમૂનાનું સેલ્ફ ડિક્લેરેશન છે ઓનલાઈન ફોર્મ ભરતી વખતે ફરજિયાત અપલોડ કરવાનું રહેશે. એટલે કે આની અંદર તમારે ઇન્કમ ટેક્સ રિટર્ન તમે ભરેલું હોય એ જ તમારે અપલોડ કરવાનું છે. જો તમે ઇન્કમ ટેક્સ રિટર્ન નથી ભરતા તો તમારે સેલ્ફ ડિક્લેરેશન જે ફોર્મ છે એ ઓનલાઈન ભરવાનું રહેશે. હવે પ્રવેશ માટે તમે જે શાળાઓ પસંદ કરવા ઈચ્છતા હોય તે મુજબની શાળાઓ જ ફોર્મ ભરતી વખતે તમારી પસંદગી મુજબ ક્રમમાં ગોઠવાય તે ખાસ ધ્યાનની અંદર લેવાનું રહેશે. ફોર્મ સબમિટ કરતા પહેલાં ફરીવાર ધ્યાનપૂર્વક સંપૂર્ણ વિગત જોયા બાદ જ ફોર્મ છે સબમિટ કરવાનું, કારણ કે એકવાર તમારું ફોર્મ સબમિટ થઈ જાય ત્યારબાદ તેની અંદર કોઈ પણ જાતનો સુધારો છે એ તમે નહીં કરી શકો. આ ઉપરાંત ફોર્મ ભરવા બાબતે માર્ગદર્શનની જરૂર જણાય તો જિલ્લાના જે હેલ્પલાઇન છે એનો તમારે સંપર્ક કરવાનો રહેશે. હવે આના અંતર્ગત આપણે વાત કરીએ તો ફોર્મ કઈ જગ્યાએથી ભરવાનું, તો ફોર્મ છે એ તમારે સંપૂર્ણપણે ઓનલાઈન ભરવાનું છે. ફોર્મ માટેની જે વેબસાઇટ છે એ છે H T T P S R T E O R P Gujarat dot G O com. આ જે વેબસાઇટ છે એના પરથી તમે ઓનલાઈન ફોર્મ છે ભરી શકશો. આ જે છે એ સરકાર માન્ય વેબસાઇટ છે કે આના અંતર્ગત તમે ફોર્મ છે એ ભરી શકશો. આ ઉપરાંત આપણે વાત કરીએ તો આ વર્ષેની ટોટલ જે બેઠક છે એ ઓગણીસ હજાર એકસો ને બેતાલીસ જેટલી બેઠકો છે એ બધી જ સ્કૂલની અંદર ખાલી પડી છે. આ ઉપરાંત ડોક્યુમેન્ટની જે ચકાસણી છે એ ડિજિટલ કરવામાં આવશે અને ખોટું આવક પ્રમાણપત્ર કે ખોટા દસ્તાવેજ રજૂ કરનાર વાલીની સામે કાયદેસરની કાર્યવાહી છે એ કરવામાં આવશે. હવે કેવા કિસ્સાની અંદર તમારું ફોર્મ રદ થશે, એટલે કે ફેક આવકનું પ્રમાણપત્ર હશે, તમારું સરનામું ખોટું હશે, જાતિ અથવા તો જન્મ તારીખનો દાખલો ખોટો હશે, અથવા તો તમે કોઈ પણ એવા દસ્તાવેજો કે જે ખોટા રજૂ કર્યા હશે તો તમારું ફોર્મ છે એ ચોક્કસપણે રદ થશે અને તમારા બાળકને આની અંદર જો તમે લાયકાત ધરાવતા હોય તો જ તમારે ફોર્મ છે એ ભરવું જોઈએ.
આ ઉપરાંત ફોર્મ જે છે એ સંપૂર્ણપણે ઓનલાઈન ભરવાનું રહેશે. આ ઉપરાંત બાળકની જે ઉંમર છે એ એક જૂન બે હજાર પચીસ સુધી છ વર્ષ છે પૂર્ણ થયેલા હોવા જોઈએ. છ વર્ષથી ઓછી ઉંમરના જે બાળકો છે એમને આની અંદર પ્રવેશ નહીં મળે. હવે તમામ દસ્તાવેજની સ્કેન કોપી છે તમારે આની અંદર અપલોડ કરવાની રહેશે. પ્રોપર સ્કેન કરેલું નહીં હોય, ઝાંખું હશે તો ફોર્મ રદ થવાના ચાન્સીસ છે. આના માટે તમારે કોઈ પણ ઓફિસની અંદર અરજી જમા કરવાની જરૂર નથી. સંપૂર્ણ પ્રક્રિયા છે એ ઓનલાઈન છે. મહત્વની વાત કે કયા વાલીઓ આની અંદર ફોર્મ છે એ ભરી શકે છે, તો શહેર વિસ્તાર માટે જેમની વાર્ષિક આવક દોઢ લાખ રૂપિયા છે અને ગ્રામ્ય વિસ્તારની અંદર જેમની આવક એક પોઈન્ટ વીસ લાખ રૂપિયા છે એવા વાલીઓ જે છે એમના વિદ્યાર્થીઓ ને આની અંદર એવા વાલીના બાળકો આની અંદર ફોર્મ છે એ ભરી શકે છે. અને મહત્વની વાત કે બાળકની ઉંમર એક જૂન બે હજાર પચીસ સુધી છ વર્ષ પૂરી થવી આવશ્યક છે. તો આ જે છે એ RTE antargat form ભરાવાના ચાલુ થયા છે. તમારે ફોર્મ ભરતી વખતે કઈ કઈ માહિતીઓનું ધ્યાન રાખવું જોઈએ, કેવા કિસ્સાની અંદર તમારું ફોર્મ રદ થશે, એ બધી જ ચર્ચા આપણા વિડીયોની અંદર કરી છે. એ પહેલાં જો ચેનલની અંદર નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો. હવે ધીમે ધીમે આપણે આગળ RTE antargat જે જે અપડેટ આવશે એના ફો એનું વિડીયોઝ છે મૂકતા રહીશું કે જિલ્લા વાઇઝ કેટલી જગ્યાઓ છે, ઓનલાઈન ફોર્મ કેવી રીતે ભરવાનું છે, કઈ કઈ તમારે દસ્તાવેજો છે એ માન્ય ગણાશે, એ બધા જ વીડિયો આપણે શોર્ટ્સની અંદર ચેનલની અંદર અપડેટ છે એ કરતા રહીશું.